નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ, વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ. જી હા, ધોરણ નવ માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી મળશે તમને એનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો કરીએ શરૂઆત. આજે આપણે ભણીશું સેક્શન ઈ, એમાં છેલ્લો પ્રશ્ન ક્વેશ્ચન નંબર ઓગણીસ, ડિસ્ક્રાઇબ the picture, એટલે કે ચિત્રનું વર્ણન. તો ચાલો કરીએ શરૂઆત, પણ એની પહેલા ખાસ નોંધ, વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ તમે હવે ઘરે બેઠા મેળવી શકશો. જી હા, ઘરે બેઠા ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આપણો mobile number seven zero four six two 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 five four, એના ઉપર પણ તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો અને અસાઇનમેન્ટનો ઓર્ડર લખાઈ શકો છો. હું કહે છે describe the picture in about the ten sentences. દસ વાક્યોમાં ચિત્રનું વર્ણન કરવાનું છે. એક ચિત્ર પૂછાય છે અને પાંચ માર્ક્સમાં ફરજિયાત પ્રશ્ન છે, આને ઓપ્શનમાં કાઢી શકાતો નથી. બહુ જ સહેલો પ્રશ્ન છે પાછો, બહુ જ સહેલો. જો એક મેથડ ફોલો કરવામાં આવે, એક પદ્ધતિ અનુસરવામાં આવે તો બાળકો સૌથી સહેલો પ્રશ્ન છે આ. કઈ રીતે કઈ રીતે તો પેલા એ સમજો. ચિત્રને ધ્યાનથી જોવાનું, સૌ પ્રથમ ચિત્રને ધ્યાનથી જોવાનું અને પછી એના આધારે દસ વાક્યો લખવાના. પેલા તો ચિત્ર શેનું છે? This is a picture of ખાલી જગ્યા, જેનું ચિત્ર હોય તે. એક વચનમાં હોય તો there is a, બહુવચનમાં હોય તો there are. પછી in, on, under, near, have has વાળું વાક્ય, કોઈ પણ ક્રિયા કરાવો તો ચાલુ વર્તમાન કાળમાં કરાવવાની. જેટલું દેખાય એ બધા અંગે જેટલા વાક્યો બનાવી શકાય એટલા વધારે વાક્ય બનાવવાના. અને હા, અઘરા વાક્ય બનાવવાનો પ્રયત્ન નહીં કરવાનો. હા, કારણ કહું છું તમને, અઘરા વાક્ય બનાવશો તો માર્ક્સ કપાવવાનો ભય રહેશે, કારણ કે એમાં ભૂલ પડી શકે. બહુ જ સહેલા વાક્યો બનાવવાનો પ્રયત્ન કરવાનો અને એમાં એન્ડ, બટ એવા કન્જક્શન પણ યુઝ કરી શકો છો, બરોબર છે? એ પ્રિપોઝિશન તમે યુઝ કરી શકો છો, ઇન, ઓન, અંડર, નિયર. આ રીતે વિદ્યાર્થી મિત્રો અતિશય સહેલી રીતે તમે આ પ્રશ્નને સોલ્વ કરી શકો. જો ઉદાહરણ આપું તમને, સૌથી પહેલા ચિત્ર જોવો. શેનું ચિત્ર છે? તો કે પેલા તો માર્કેટનું ચિત્ર છે, પછી બહુ બધા લોકો છે, ભીડભાડ વાળી જગ્યા છે, રમકડાની દુકાન છે, કપડાની દુકાન છે, ફ્લાવર સ્ટોર છે, ફ્રૂટ સ્ટોર છે, મેડિકલ સ્ટોર છે, ઘણી બધી દુકાનો છે. મને ગાયું દેખાય છે, ભિખારીઓ દેખાય છે, એક પોલીસ વાળો ઊભો છે, પછી આવા બધા સાઇન બોર્ડ મારેલા છે, જો ને એડવર્ટાઇઝમેન્ટના, ક્લોક ટાવર છે, બહુ બધી દુકાનો દેખાય છે, બહુ બધા ઘર છે, બહુ બધા લોકો છે. બસ આ બધું વર્ણન કરી નાખવાનું, બરોબર? જો આપણે વર્ણન પણ ભણાવીશ, વર્ણન પણ દેખાડીશ અને તેનું ગુજરાતી પણ કરી દઈશ. જો પેલા તો માર્કેટનું ચિત્ર છે, કપડાની દુકાન, ફળવાળાની દુકાન અને મેડિકલ દુકાન છે માર્કેટમાં. હોકર્સ એટલે કે જે ફેરિયાઓ છે એ સ્ટેન્ડિંગ વિથ their carts, પોતાની લારી સાથે ઊભા છે. A hawker is selling a toys, એક લારીવાળો, એક ફેરિયાવાળો રમકડા વેચે. જો એની પાસે toy train, ball, car, doll, ઘણી બધી વસ્તુઓ છે.
ટ્રાફિક પોલીસમેન ઊભો છે, જો, standing around the controlling the traffic, traffic control કરે છે ઊભા ઊભા. પછી ફ્યુ કાઉસ, અમુક ગાયો જે છે, standing in the middle of the road, રોડની વચ્ચોવચ્ચ ઊભી રહી ગઈ છે, જો ને. Beggars are begging for alms, ભિખારીઓ જે છે એ આર્મ્સ માટે ભીખ માંગી રહ્યા છે. Clock tower, there is a clock tower in the market, માર્કેટમાં ક્લોક ટાવર છે. હજી તમારે લખવું હોય તો લખી શકાય, I can see many houses in the market, ઘણા બધા ઘરો દેખાય છે. I can see there are many people in the market, માર્કેટમાં ઘણા બધા લોકો પણ દેખાય છે. આવું તમે વાક્ય હજી લખવું હોય તો તમે લખી શકો છો. હાલો, બીજું ચિત્ર સોલ્વ કરીએ. સરસ મજાનું બર્થડે પાર્ટી. આ હા હા, બર્થડે પાર્ટી છે. હાલો, થઈ બર્થડે ગર્લ છે, જો કેક છે ટેબલ ઉપર. એક લેડી જે છે જ્યુસ સર્વ કરે છે, એક લેડીના હાથમાં સ્નેક્સ છે. આ કેમેરામેન છે, જો બીજો કેમેરામેન છે એ ફોટો પાડે છે. ઘણા બધા ગિફ્ટ્સ આવ્યા, જો ઘણા બધા ગિફ્ટ છે. અહીંયા ઘણો બધો નાસ્તો પડ્યો છે. આ છોકરી હાથમાં ઢીંગલી લઈને આવી છે. આ બુકે પડ્યું છે ફ્લાવરનું, બરોબર. આ આ ડ્રિંક, શું કહેવાય, કોલ્ડ ડ્રિંક પી રહી છે. આ આઈસ્ક્રીમ ખાઈ રહી છે, બરોબર. સરસ મજાનું છે, બર્થડે કેક છે. આખું રૂમ જે છે એ બલૂન્સથી, રિબન્સથી ડેકોરેટેડ કરેલું છે. આ રેડિયોમાં "Happy birthday to you" song વાગે છે. વાહ વાહ, કેટલા કેટલા વાક્યો લખી શકાય છે, વિચારો. તો ચાલો લખીએ. પહેલા તો બર્થડે પાર્ટીનું ચિત્ર છે. સૌથી પહેલું વાક્ય આ જ આવશે, "This is a picture of", જેનું ચિત્ર હોય લખી નાખવાનું, બર્થડે પાર્ટીનું છે. રૂમ ડેકોરેટ કરેલો છે, શેનાથી? રિબિન્સથી, બલૂન્સથી. ઘણા બધા બાળકો છે રૂમમાં. વેરિંગ બર્થડે કેપ્સ, બધાએ બર્થડે કેપ પહેરી છે. There is a cake in the table, on the table, table ઉપર કેક છે. Some candles on the cake, Cake ઉપર ઘણી બધી કેન્ડલ્સ છે. There are many gifts on the table, table ઉપર ઘણા બધા ગિફ્ટ્સ દેખાય છે. Some gifts are lying on the floor, ઘણા બધા ગિફ્ટ જે છે એ જમીન ઉપર પણ પડેલા, જો ને, છે ને. પછી શું કહે છે કે one lady is serving drinks, એક લેડી જે છે એ ડ્રિંક સર્વ કરે છે ને બીજી લેડી જે છે એ સર્વિંગ સ્નેક્સ, એ નાસ્તો સર્વ કરે છે. A man has a bouquet on flowers in his hand and a camera around his neck. એક ભાઈના હાથમાં જે છે, આ ભાઈના હાથમાં હાથમાં બુકે છે અને એના ગળામાં કેમેરો છે. આવું વર્ણન કરી નાખ્યું. હજી પણ તમારે ઘણું વર્ણન કરી શકાય કે મને ઘણા બધા બાળકો દેખાય છે. I can see some snacks on the table, બરોબર. The room has a curtain. There is a radio behind the girl. છોકરીની પાછળ રેડિયો છે. The radio is singing "Happy birthday to you." Ready? Radio is playing the song "Happy birthday to you." તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમે હજી વધારે વાક્યો લખવા હોય તો પણ લખી શકો છો. ચાલો, ત્રીજું ચિત્ર. વાહ, દરિયા કિનારાનું ચિત્ર છે અને જેટલી વસ્તુ દેખાય બધા વિશે ચિત્રમાં વર્ણન કરી શકાય. જો પેલા આકાશમાં પક્ષીઓ છે, પછી દરિયામાં હોડીઓ છે, એક ફુગાવાળો છે, અહીંયા ઘોડા ગાડી, ઊંટ ગાડી છે, ઘણા લોકો ચાલી રહ્યા છે બીચ ઉપર, અહીંયા રેતીનો મહેલ બને છે, ઘણા લોકો આરામ કરી રહ્યા છે, આઈસ્ક્રીમ દુકાન છે, અહીંયા વોલીબોલ રમાય છે. હે, ઘણું બધું લખી શકાય. ચાલો, પેલા તો દરિયા કિનારાનું ચિત્ર છે. ચાર હોડીઓ છે દરિયામાં. It is evening, સાંજનો સમય છે. જો સૂરજ આથમી રહ્યો છે, સાંજનો સમય છે.
Some boys are playing volleyball. Volleyball રમે છે. Some children have made sand castle. અમુક લોકોએ રેતીનો મહેલ બનાવ્યો છે. Few men and women are taking a stroll on the beach. Stroll એટલે ચાલવું. અમુક લોકો બીચ ઉપર ચાલી રહ્યા છે. Camel cart and horse cart એટલે કે ઊંટ ગાડી, ઘોડા ગાડી છે. Children are enjoying the rides in these carts. બાળકો એમાં ઘોડા ગાડી, ઊંટ ગાડીની મજા લઈ રહ્યા છે. બલૂન મેન ટુ, ફુગ્ગા વાળો પણ છે. અને there is an ice cream seller on the seashore. Ice cream seller, ice cream વાળો પણ જે છે સીશોર ઉપર જોવા મળે છે. ચાલો આગળ વધીએ. ચોથું, એની પહેલા એક ખાસ નોંધ. જી હા, ધોરણ નવની વાર્ષિક પરીક્ષા માટે અતિશય ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રેક્ટિસ પેપર તમારા માટે તૈયાર છે. પ્રેક્ટિસ પેપર બધા જ વિષયના બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રો વિથ સોલ્યુશન, એની પીડીએફ ઉપલબ્ધ છે માત્ર ને માત્ર વીસ રૂપિયામાં. એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. અને શિક્ષક મિત્રો, તમારી સ્કૂલ, તમારી સંસ્થા, તમારા કોચિંગ સેન્ટર, તમારા ક્લાસીસના નામે એના લોગો સાથેના પ્રશ્નપત્ર જોતા હોય તો પણ તમને મળી જશે, જેની પણ કિંમત માત્ર વીસ રૂપિયા છે. આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચોથું ચિત્ર લાઇબ્રેરીનું. આહા, પુસ્તકોનો ખજાનો એટલે લાઇબ્રેરી. ઘણા બધા પુસ્તકો છે, અલગ અલગ શેલ્ફમાં ગોઠવાયેલા, વ્યવસ્થિત ગોઠવાયેલા પુસ્તકો છે. એક, બે, ત્રણ ટેબલ છે. અહીંયા ન્યૂઝપેપર દેખાય છે મને. અહીંયા બધા જે છે પુસ્તકો લઈ રહ્યા છે. લાઇબ્રેરિયન છે. અહીંયા ત્રણ બાળકો જે છે લાઇનમાં ઊભા છે પુસ્તકો લેવા માટે, ઇસ્યુ કરાવવા માટે. અહીંયા ઉપર વિન્ડો દેખાય છે મને. રેડી, લખી શકાય. ચાલો તઈ લાઇબ્રેરીનું ચિત્ર. લાઇબ્રેરિયન જે છે એ બિહાઇન્ડ the counter, કાઉન્ટરની પાછળ બેઠો છે. He is issuing the books. તે બુક ઇસ્યુ કરી રહ્યો છે. Two boys and one girl are standing in a queue. બે છોકરા અને એક છોકરી ઇન અ ક્યુ એટલે કે લાઇનમાં ઊભા છે. There are many cupboards and shelves filled with books. ઘણા બધા કબાટ, ઘણા બધા ખાનાઓ પુસ્તકોથી ભરેલા છે. The books are neatly arranged in them. એમાં પુસ્તકો વ્યવસ્થિત ગોઠવાયેલા છે. ન્યૂઝપેપર સ્ટેન્ડ પણ છે અને man is standing and reading the newspaper. એક ભાઈ ઊભા ઊભા ન્યૂઝપેપર વાંચે છે. ટેબલ્સ અને ચેર્સ છે. Some people are sitting and reading. અમુક લોકો બેઠા છે અને રીડિંગ કરી રહ્યા છે, દેખાય છે આપણને. સિમ્પલ. ચાલો આગળ વધીએ. પાંચમું ચિત્ર. હા હા હા, ગામના પાદરનું ચિત્ર. ચાલો તઈ પેલા તો એક ફાર્મનું ચિત્ર છે. એક મોટું ફાર્મ છે. There is a house in on the farm. Farm ઉપર હાઉસ પણ છે. Many big and shady trees on the farm. ઘણા બધા મોટા મોટા વૃક્ષો છે. Old banyan tree near the house. ઘરની બાજુમાં એક જૂનું વડનું ઝાડ દેખાય છે. There is a well too. કૂવો પણ છે. There is a right house. ઘરના જમણી સાઈડમાં કૂવો છે. One woman is drawing water from the well. એક સ્ત્રી કૂવામાંથી પાણી કાઢી રહી છે. There are two earthen pots near her. એની પાસે બે અર્થન પોટ્સ એટલે કે માટીના ઘડા છે.
પછી શું કહે છે જો તો, Another woman is carrying a pot on her head and walking. બીજી સ્ત્રી એના માથા ઉપર ઘડો લઈને ચાલી રહી છે, બરોબર છે. The cow shed is to left of the house. ઘરની બાજુમાં કાઉ શેડ છે, જો ગાય છે. A girl and boy are flying a kite. અને છોકરો અને છોકરી શું કરે છે જોવો તો, પતંગ ચગાવી રહ્યા છે. હે, ચાલો આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, ગુજરાતમાં સૌ પ્રથમવાર બોર્ડના વર્ષને ગોલ્ડન વર્ષ બનાવવાનો મોકો મળશે. જી હા, અંગ્રેજી વિષયને ગોલ્ડન વિષય, તમારે જે છે જે કાંઈ પણ તકલીફ હોય બધી તકલીફ એક ઝટકે સોલ્વ. જી હા, માત્ર એકસો નવ્વાણું રૂપિયાની અંદર આપણી બ્રહ્માસ્ત્ર બેચમાં તમે જોડાઈ શકો છો, જેમાં તમને મળશે સંપૂર્ણ કોર્સ, સંપૂર્ણ ટેક્સ્ટ બુક, સંપૂર્ણ ગ્રામર, સંપૂર્ણ રાઇટિંગ સેક્શન, બધી જ વસ્તુ વિદ્યાર્થી મિત્રો મળવા જઈ રહી છે માત્ર એકસો નવ્વાણું રૂપિયામાં. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, છઠ્ઠું ચિત્ર શેનું છે? ઓહો, દિવાળી સેલિબ્રેશન. હે, જો ને ફટાકડા ફૂટે છે, રંગોળી દોરાય છે, દીવડા પ્રગટાવાય છે, બહાર તોરણ લગાડેલું છે, અમુક લોકો ડાન્સ, છોકરા તો ખુશ હોય ને. હાલો થઈ દિવાળી સેલિબ્રેશનનું ચિત્ર છે. House is decorated with many earthen lamps. ઘર જે છે ઘણા બધા દીવડાઓથી સુસજ્જિત છે. Woman is standing at the door. એક વુમન જે છે ડોર પાસે, દરવાજા પાસે ઊભી છે. She has earthen lamp in her hand. એના હાથમાં એક દીવો છે. The door of the house is decorated with festoon made of marigold and flowers and leaves of Ashoka tree. કે ઘરનો દરવાજો જે છે એ તોરણથી, કેના તોરણથી? તો કે આસોપાલવના ટ્રી, આસોપાલવના તોરણ અને ગલગોટાના ફૂલથી સજાવેલો છે. Two girls are sitting down on the ground. બે છોકરીઓ ગ્રાઉન્ડ ઉપર બેઠી છે ને તેઓ શું કરે છે? રંગોળી દોરે છે. They have bowls of different powder colors. અલગ અલગ પાવડર કલરના વાટકા છે એમની પાસે. Children are bursting crackers. છોકરાઓ ફટાકડા ફોડી રહ્યા છે અને Everyone looks happy. અને બધા ખુશ લાગે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ અને અહીંયા હું આપણા ધોરણ નવના વાર્ષિક પરીક્ષાના અસાઇનમેન્ટને પૂર્ણ કરું છું. પણ હજી એક વસ્તુ બાકી છે. શું? આદર્શ પ્રશ્નપત્ર. જી હા વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં સંપૂર્ણ આદર્શ પ્રશ્નપત્ર એનું લાઈવ સોલ્યુશન લઈને આવવા જઈ રહ્યો છું, જેની લિંક તમને એડવાન્સમાં મળી જશે. લિંક જોતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડે અને નોટિફિકેશન બેલને ઓન રાખવું પડે, જેનાથી તમને જે છે એ લાઈવ વિડીયોનું શેડ્યુલ જે છે એડવાન્સમાં મળી જાય. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.